ચાલો ભાઈ, મીઠું ભાત જમવા આવી જજો, રાતનું જમવાનું છે અને આ માસલા છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. બંદરમાં જવાનું છે.
ચાલો ભાઈઓ, ગુડ મોર્નિંગ, જય સોમનાથ, જય માતાજી. ભાઈ કેમ છો? તબિયત પાણી ચોખ્ખી ને? આજે બહુ ઠંડુ છે ભાઈ, સત્તરમો દિવસ થઈ ગયો છે. કામ કરીએ હવે. તો બધા છે ને અહીંયા ફ્રી થઈને બેઠા છે. પ્રકાશભાઈ અહીંયા બેઠા છે, રજુભાઈ અહીંયા બેઠા છે. જો બધી ટોપી ને બોપી ને બધી લગાવી લીધું છે. તો ઠંડુ બહુ લાગે, નાસ્તો બનાવવાની વાર છે. આપણે ઓલ મુકાવી દીધું છે, આપણે ઓલ મુકાવી દીધો. સૂર્ય ભગવાન ઉગવાની વાર છે, પછી તમને દર્શન કરાવી દઉં. તો વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. મારા દિવ્યેશભાઈને બહુ ઠંડુ લાગે. દિવ્યેશભાઈ ઠંડુ લાગે છે? લાગતું નથી તો ઘરે પાછું ઉતાર ટોપી દે. આ દિવ્યેશભાઈ છે ને બથ મંગાવ્યા છે ભાઈ, તો એ આપણે છે ને નાસ્તો કરી અનબોક્સ કરવા જવાનું છે. પછી તમને વ્યૂ બતાવીશ. તો ચાલો આપણો નાસ્તો પકાય, પછી નાસ્તો કરી લઈએ.
તો ચાલો ભાઈઓ, સૂર્ય ભગવાન તમને દર્શન કરાવી દઉં. કેટલા મસ્ત દેખાય છે સૂર્ય ભગવાન, અને ઠંડીની સિઝનમાં તો આખો અલગ જ સૂર્ય ભગવાનનું દ્રશ્ય હોય છે. તો હવે આપણે દ્રશ્ય સૂર્ય ભગવાનનું તમને બતાવી દીધું. તો આપણી બોટ ઓલ ઉપર છે. જો કેટલું મસ્ત પાણી છે, પંખાની રવાટી કાઢે છે.
ચાલો ભાઈઓ, નાસ્તો કરવા, નાસ્તો કરવા. જો અમારા ભાઈઓ નાસ્તો કરવા બેસી ગયા છે. હવે એ લોકોની નજીક જવું પડશે નાસ્તો કરવા, કે અહીંયા એ લોકો આપે નહીં કે આપણાને. ઓકે, તો કાલનો વ્યૂ છે એ પણ થોડોક તમને આગળ બતાવી દઈશ, બરોબર. તો આપણે ફ્રી હતા ને વિડીયો ઉતારવા માટે, એટલે આપણે દિવ્યેશભાઈએ ઉતારેલું છે. તો ચાલો.
તો દિવ્યેશભાઈ એમ કહે છે કે તમે વિડીયો ઉતારો તો હું તમને ચા ભરીને આપું. તો દિવ્યેશભાઈએ ચા ભરીને આપી દીધી છે.
ચાલો ભાઈઓ, હવે આપણે આજે કપડાં બદલાવી લીધા પાછા, બરોબર. બાકી તો નાવાનું તો ભૂલી જ જવાનું આપણે, કેમ કે આપણે પાણી ઓછું થઈ ગયું છે દિવસો પ્રમાણે ના હિસાબે નાહ્યું નથી, તો કપડાં બદલાવી લેવાના ત્રણ ચાર દિવસે, ને પછી આપણે ધોવા નાખી દેવાના પાણીમાં, દોરી બાંધી રસ્સી બાંધીને પાણીમાં નાખી દે. એક દિવસ ધોવા દેવાના, પછી બે કસિયા મીઠું પાણી નાખીને સુકાવી દેવાના, પછી પાછા પહેરી લેવાના. બાકી તો જો અત્યારે ફ્રી થયા, આપણે આગળ જઈએ જ મઢુલીમાં જરાક સુવા માટે, ને પછી તમને આગલો વ્યૂ પણ બતાવીને નાસ્તો કરીને કાલે દિવ્યેશભાઈ અનબોક્સિંગ કર્યું છે પણ. હેલો ગાઈસ, જો અમારા દિવ્યેશભાઈ છે ને ફ્લિપકાર્ટમાંથી બડ્સ મંગાવ્યા છે, એટલે કે બ્લૂટૂથ સ્પીકર કાનમાં સાંભળવાના. જો ફ્લિપકાર્ટનો સિમ્બોલ છે અને દિવ્યેશભાઈ બોક્સ ઓપન કરશે હમણાં. તો આપણે જોઈએ હવે કે એમાં કેવા સ્પીકર આવ્યા છે. આ દરિયામાં ઓર્ડર આવ્યો તો ભૈયા, જો દરિયામાં ઓર્ડર આવેલો છે. હવે દિવ્યેશભાઈ આખો ખોલીને બતાવશે. આપણે જરાક નજીક હોઈ જઈએ. દિવ્યેશભાઈ ખોલે છે. દિવ્યેશભાઈ કેવા સ્પીકર મંગાવ્યા જરાક બતાવજો. તો આપણા ગાઈસ પણ લઈ ને કેવા ચાલે છે.
હા દિવ્યેશભાઈ હવે કાઢ્યા, બસ હવે તે કવરમાંથી કાઢશે. દિવ્યેશભાઈ પટ્ટી કાઢી ભાઈ, જો કવરમાંથી કાઢી લીધા છે. બસ એમાં હું છે સારું. કાનમાં સાંભળવાની ડટ્ટી પણ એક્સ્ટ્રા છે ને જો વાયર, ચાર્જિંગ વાયર પણ છે, જો બતાવે છે દિવ્યેશભાઈ ચાર્જિંગ વાયર, જો ચાર્જિંગ વાયર છે આ. તો ગાઈસ બર્ડ્સ કેવા લાગ્યા તમને? દરિયાનો વ્યૂ પણ બતાવી દઉં. તો દરિયામાં જ આવેલો છે ભાઈ. આ સ્પેશિયલ એક ડિલિવરી બોય આપવા આવ્યો હતો દિવ્યેશભાઈને.
તો હવે આપણે અગિયાર વાગ્યાનો ઓલ ઉપર લીધો છે ભાઈ. તો જેની ફીસ જેની ફીસે તો કવડાવી લાખ્યા છે અમીને. જો પેલી બાજુ તો દુનિયાની જેલી ફીસ છે, જો બધા લાખે છે સંજયભાઈને બધા, તેના પગના ગારામાંથી વ્યૂ લેવું છું, કેમ કે જેની ફીસ આપણને લાગી જાય. નાના કાળો ડોન છે, કાળો ડોન ગાઈસ. આ છે ને પોપીચો કહીએ અમે આ લોકો, અને અમે લોકો પોપીચો જ કહીએ. તમે શું કહો છો કોમેન્ટમાં જણાવજો. તો ચાલો આપણે હવે જમવા જવાનું છે. ચાલો ગાઈસ હવે આપણે જમી લઈએ. બપોરનો માલ નાખી દીધો કોરૂમમાં ને બાર વાગે સાડા બાર જેવું થઈ ગયું છે, તો જમી લઈએ હવે આપણે. બાંગડી બનાવેલી છે, મલબારી બાંગડીનું શાક બનાવેલું છે. તો ચાલો ગાઈસ જમવા, બાય બાય. જો ગાઈસ દરિયો કેટલો શાંત છે અને તોફાની બને ત્યારે તો અમારો વારો કાઢી લે છે, એટલે કે બોટ બહુ હલે છે, તો અમે એ લોકો હેરાન થઈ જઈએ છે. અને આ બાજુ છે ને બગી સુકાય છે ગાઈસ. તો હવે સાંજ પડી ગઈ છે. જો કેટલી મસ્ત શીપ જાય છે અને તેનો ધુમાડો પણ કેટલો ઉપર દેખાય છે, સૂર્ય ભગવાનની આસપાસ દેખાય છે ધુમાડો. તો ગાઈસ કેટલો મસ્ત સુંદર વ્યૂ છે. તો આ વ્યૂ છે ને આપણા દિવ્યેશભાઈ ઉતારે છે, કેમ કે મેં છે ને શાક વાટું છું. તો હલો ગાઈસ, ગેદરા ફિશ વાટવા, કેમ કે આજે આપણે મુઠિયા બનાવવાના છે. તો ગેદરા ફિશ હું વાટું છું, કેમ કે આપણા માસા છે તે બંદરમાં છે, એટલે મારે શાક વાટવાનો વારો આવી ગયો છે. તો ગાઈસ જો આવી રીતે છોલાય તેને અને આવી રીતે તેના કાંટા કઢાય. પેલો ઉપલા પરમાંથી માઉસ કાઢ લેવાનું, પછી નીચા પરમાંથી માઉસ કાઢ લેવાનું. જો આ એક માઉસનું પર નીકળી ગયું છે, હવે બીજું પર કાઢવાનું છે. તો જો મેં પલટાવી નાખ્યો છે અને આવી રીતે છરી મારે એટલે માઉસ નીકળી જાય. તો જો બીજું પર પણ હવે આપણે છોલી નાખ્યું છે. તો દિવ્યેશભાઈ કે જરાક નજીકથી વ્યૂ બતાવી દો આપણા દર્શકોને.
જો કેટલું મસ્ત ફિશ છે. ક્યારેક તમે એ ફિશ ટ્રાય કરેલું હોય તો આ ફિશ ખાવાનું ના ભૂલતા ગાઈસ. તો જો હવે આપણી શીપ છે ને પછવાડે વહી ગઈ છે. તો જો તે મસ્ત દેખાય છે, દરિયો શાંત છે, તો તે તો બિલકુલ પણ હલે નહીં. અને આપણી બાજુ પછવાડે બોટ એક ટાણતી આવે છે. તો દિવ્યેશભાઈ વારંવાર શીપનો વ્યૂ બતાવે છે કે ગાઈસ, શીપનો વ્યૂ તમને કેવું લાગ્યું?
તો હવે રાતે રાત છે, આ સાંજ પડી ગઈ છે મતલબમાં, તો સાંજનો વ્યૂ છે. જો પેલી બોટ કેટલી મસ્ત દેખાય છે, સુંદર. તો આપણે હવે ફ્રી થઈ ગયા છે. તો આ બાજુ પછવાડાનો સીન બતાવી દઉં. જો શીપ જાય છે, હવે ઝાંખી થઈ ગઈ છે શીપ. તો હવે આપણા ખલાસી છે ને મુઠિયા બનાવવાના છે, તો બધીને અલગ અલગ સામગ્રી આપી દીધી છે. દિવ્યેશભાઈ લસણ કૂતરે છે ને અહીંયા શાક વાઢેલું મૂકેલું છે ને સંજયભાઈ ડુંગળી વાઢે છે ને આપણા પ્રકાશભાઈ પણ બકાલું સંભાળે છે ને શાકભાજી મતલબમાં સંભાળે છે. ને જય અરવિંદભાઈ, કૈલાસભાઈ લોટલી બનાવે છે, તો બજુભાઈ પણ ડુંગળી વાઢે છે અહીંયા સાઈડમાં. તો ચાલો આપણે તો શાક વાઢીને આપી દીધું છે, તમને વ્યૂ બતાવી દીધું. ચાલો પછી મળીએ.
જય માતાજી ભાઈઓ. બધા લોકો કામ કરે છે ખલાસી, અને મેં શાક વાટી દીધું અને બીજા બધી બધી કામ કરે છે. આજે બનાવવાના છે શેરવાના મુઠિયા. મુઠિયા અમને બહુ ગમે એટલે અમે બહુ ખાઈએ. ચાલો સાંજ પડી ગઈ, સાત વાગે ઓલ ઉપાડશું. રાત કરવાનો ટાઈમ થઈ ગયો છે. બાકી
હવે આપણે આગળ આવી ગયા છે, સૂર્ય ભગવાન આથમી ગયા છે. તો હવે આપણે અહીંયા બેસવાનું છે. બધા પછવાડે ફ્રી થાય ત્યાં આગળ આવતા જશે બેઠવા માટે. તો હવે આપણે કેબિનનું વ્યૂ લઈએ છીએ. હવે અંધારું થવાની તૈયારી જ છે. તો તમને બોટો લાઇટો બોય છે તે પણ બતાવી દઉં. જો સામે બોટો છે, આ બાજુ દિવસ આથમી ગયો છે ભાઈ, બોટોવાળા બધા લાઇટો બોય લાગી છે. તો હવે આપણે રાતે ઓલ ઉપાડી લીધો છે ભાઈ. તો નવી મચ્છી એવી છે, આને ઢમીલ કહેવાય ભાઈ. આ ભાઠોવામાં રહી છે અને આ આપણા જો માલ આપણા શોટિંગ કરે છે અને મારા પગમાં બાદશિયામાં નરસિંગા અને માકુલ છે. તો રાતે જમવા આવી જજો, શેરવાના મુઠિયા બનાવ્યા છે ભાઈઓ.
ભાઈઓ જય સોમનાથ, જય માતાજી, ગુડ મોર્નિંગ. સવાર પડી ગયું છે, આપણે નાસ્તો કરી લીધો છે અને આજે આપણો અઢારમો દિવસ આવી ગયો છે ભાઈ. તો બધું રાશન પણ પૂરું થઈ ગયું છે અને પાણી પણ પૂરું થઈ ગયું છે. આ બાજુ અમારી બગી સુકાઈ ગઈ, હવે નથી સુકાવતા, કેમ કે બંદરમાં જઈએ તો સુકાય નહીં એટલા માટે. તો થોડુંક વ્યૂ બતાવી દઉં ને પાણીના ટાંકાનું વ્યૂ તમને બતાવી દઉં. આજે મંગળવારે બપોરનું જમવાનું મીઠું ભાતને દાળ બનાવવાની છે, કેમ કે બધી બધી ખાલી જ થઈ ગઈ છે આપણું.
તો ચાલો આપણે પાણીનો વ્યૂ બતાવી દઉં તમને.
જો ગાઈસ, ટાંકામાં પાણી હવે એટલું જ વધ્યું છે, પણ બધું કચરાવાળું જ છે, એટલે જોઈને આપણે પીવું પડે, કચરો ગાળીને પીવું પડે. અને આગલા ટાંકામાં પણ જો એટલું પાણી વધ્યું છે. ને આપણે મોરાનું વ્યૂ છે સવારનું. ને આપણો ભાઈ જો એ ટાળતો જાય છે, આપણો રાજુભાઈ, તેમાં ટંડેલ રાજુભાઈ છે. અને આપણી મધુલીમાં બધી સુઈ જ ગયા છે. પવન છે, ઠંડી છે, એટલા માટે બધી ધાબળા ને ગોદડા ઓઢીને સવારે નાસ્તો કરીને પાછા સુઈ ગયા છે. ને અહીં બગી સુકાઈ જ ભાઈ. હવે આપણે ઓલ ઉપાડી લીધો ભાઈ, પણ જેની ફીસ છે બગા તો કંઈ આવ્યા નથી, માણ અડધી બેસન થાય તો. બાકી જેની ફીસ જો બધા પાણીમાં નાખી દે છે ને દિવ્યેશભાઈ નાડી ભરે છે. હવે આપણે આવી ગયા છીએ મીઠું ભાત ને દાળ ખાવા માટે આપણી મધુલીમાં. તો સંજયભાઈ મીઠું ભાત પીરસે છે ને કૈલાસભાઈ દાળ પીરસે છે ને ટંડેલભાઈ કેબિનમાં ખાય છે. તો હવે આપણું ભાણું આવી જાય પછી આપણે પણ બાકાજી બોલાવવાની છે. તો જો કેટલો મસ્ત મીઠું ભાત દેખાય છે ને દાળ. તો ચલો હવે આપણે જમી લઈએ, જમીને ઘડીક આરામ કરી જવાનો છે ભાઈ.
ભાઈ હવે મશીન રૂમમાં ગોલા મૂકે છે. આ બધા વસ્તુ મશીન રૂમમાં મૂકી દેવાની છે. જો અહીં ગોલા છે, આ ગોલા અંબાવું છું હું. ના સંજયભાઈ જો ટાંકાને નળી મારે ને પ્રકાશભાઈ નળી નીકળી ગઈ પાછી. પ્રકાશભાઈ નળી નીકળી ગઈ, નળી હમી કરવા જાય જ પાછા પ્રકાશભાઈ. ને હવે આપણે બોટ બંદરમાં ચાલુ છે. અમારા ગાડી પડી રાશનની, કૈલાસભાઈ ધોઈ સુધાને એ નળી આપે તો અમે ધોઈએ ને બોટ. તો એ નળી આપે પછી આપણે ધોઈએ બોટ. ના છે ને મેં ડાંગો બનાવેલો છે, મશીન રૂમમાં મારવા જવાનું છે હિમાળામાં. બહુ મેલ જામી ગયો છે હિમાળામાં, એટલા માટે બોટ ધોવાઈ જાય પછી હું જઈશ. પછી આપણે પાટલા ને ગેલા ને બધી બોટમાં લેવાના છે, તો બધી લઈ લઈએ, કામ પતાવી લઈએ, પછી બ્લોક પૂરો કરવાનો છે આપણે, એટલે કે બંદરમાં જઈએ. કિલોમીટર બાકી છે, અઢાર કિલોમીટર છે. રાતે છ વાગે પૂછશું, હમણાં ત્રણ વાગ્યા, એટલે ચાલો હવે આપણે બોટ ધોઈ લઈએ. તો હવે બોલિંગમાં તો નહીં નીકળીએ કદાચ, હવે વાઘામાં નીકળશું, નવા બ્લોકમાં મળશું. અહીંથી વિડીયોનું એન્ડિંગ કરીએ. બાકી વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બંદાનો થોડોક વ્યૂ બતાવી દઈશ સાંજે. ચાલો બાય બાય.
જો પેલી શીપ છે ને મૂળ દ્વારકાની શીપ છે, તે અંબુજા શીપનું નામ છે અને સિમેન્ટ ભરેલી છે તેમાં. અને આપણી બોટ આગળ જો મટુલીમાં એક માણસને આપણે લીધો છે બીજી બોટમાંથી, તે બેઠા છે અહીંયા. અને આ બાજુ આપણું બધું ધોવાઈને કમ્પ્લીટ થઈ ગયું છે.
હેલો ભાઈઓ, બંદર હવે બાકી બાકી છે, બે કિલોમીટર બાકી છે, છ વાગી ગયા. અમે લોકોએ પાટલાને બધું લઈ લીધું છે અંદર.
તો હવે આપણે આ બાજુ સૂર્ય ભગવાન આથમે છે.
તો જો ગાઈસ, આપણે બંદરની બાજુમાં આવી ગયા છે. તો હવે આપણે બંદરમાં બાકી બાકી જ છે, ઓલમોસ્ટ એક કિલોમીટર હશે. તો જો પેલી બોટ નીકળે છે ને બંદરમાંથી, તો આપણે અહીંયા જરાક થોભાડી ગયા છે બોટ, તે નીકળી જાય પછી આપણે પાછળ પાછળ જવા દેવાની છે. તો હવે આપણે હવે અંદર આવી ગયા છે. તો લીલી બત્તી જો આપણી દેખાય ને સૂર્ય ભગવાન અસ્ત થવાની તૈયારીમાં છે. તો હવે આપણે છેરા બેરા બાંધી દેશું.
ચલો ભાઈ, આપણે બંદરમાં ગળી ગયા ભાઈ. હવે આપણે છેડા બાંધવા જવાનું છે. છેડા બાંધીને પછી તમને મળીએ આપણે.
બાકી ગાઈસ, બંદરમાં તો આપણે ગળી ગયા હવે, પણ હવે વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો નવા નવા બ્લોગ તમને બતાવતા રહેશું. તો ચાલો, બાય બાય.